ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. બોલો ગિરનારી મહારાજ કી, સનાતન ધર્મ કી, સમસ્ત ઉત્તર ગુજરાત પરિવાર કી, ભારતની નારી શક્તિનો. આજના આપણા મંગલ અવસરને આદરણીય આપણા ઉત્તર ગુજરાત પરિવારનું ખૂબ વર્ષોથી સંચાલન કરે છે અને જેમાં પોતાનું છે એવું માનીને સહયોગ કરી રહ્યા છે એવા સૌ આસન પર બિરાજમાન છે વડીલો નીતિનભાઈ સાહેબ, આદરણીય ગઢવી સાહેબ, આદરણીય પટેલ સાહેબ, અમૃતભાઈ દેસાઈ સાહેબ, મેડમ સાહેબ અને સૌ સૌના કાર્યો સંભાળી રહ્યા છો એવા પદ અધિકારીઓ, વેપારી વર્ગમાં પણ ખૂબ સમાજ અહીંયા છે વર્ષોથી અને પધારેલી સૌ આદરણીય બહેન દીકરીઓને એક પરિવારમાંનું માની દોલતરામ મહારાજ આપ સૌના ચરણોમાં વારંવાર વંદન કરું છું. ઓગણીસો ને સિત્તેરથી હું ગવર્મેન્ટ પેન્શનર છું. ધોતી ભાળીને લોકોની પાસે વિશ્વાસ ના હોય કે મહારાજ મંદિરવાળા છે. હું વેલ એજ્યુકેટેડ છું. અને ઓગણીસો સિત્તેરથી મેં અહીંયા આવો તંબુ બાંધી અને દસ વર્ષ સુધી કર્યું. ત્યાર પછી ઓગણીસો નેવ્યાસીમાં મેં જમીન રાખી અને ત્યારે જવા આવવાનું નેળ્યું હતું રૂપાયતન રોડ ઉપર. ત્યારે રૂપાયતન એવું કશું હતું જ નહીં. ત્યારથી મેં આશ્રમ બનાવવાનું ધીરે ધીરે લોકોએ મને સહકાર આપ્યો, એ પ્રમાણે આપણે આશ્રમ બનાવી શક્યા. એમાં એકવાર આપણા ઉત્તર ગુજરાત પરિવાર તરફના તમામે તમામ પરિવારને મેં ત્યાં બોલાવ્યા હતા, પગલાં પણ કરાવ્યા હતા. આજે પણ ફરીથી રિપીટ કરું છું, સૌને વિનંતી કરું છું કે આપ સૌ એક આવી તક, આવો મોકો પગલાં પાડી અને અમારા આશ્રમમાં પ્રસાદ લેવા પગલાં પાડશો એવું ગઢવી સાહેબ હું સૌને વિનંતી કરું છું. અને વિનંતી અમૃતભાઈ સાહેબ તમે બધા સ્વીકારજો. એની પાછળ ફક્ત તમારે એન્ટ્રી કરવાની, બીજી બધી વ્યવસ્થા દોલતરામ મહારાજનો આશ્રમ પરિવાર કરી દેશે. કોઈ ઇનામ વિતરણ કરવાનું છે ને મને, હું બહુ મોટો માણસ નથી, પણ ઊંટ લારી જેવું તો હેડાડીશ, લેબડો ખાવાની હેડ છે.